Praise the Lord. Hallelujah. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને પુષ્કળ આશીર્વાદ આપો. સાંજના સમયે ફરીવાર તેમનું પવિત્ર નામ લેવાને આપણે એકત્ર થયા છે, નહીં? અને ઘણીવાર નાની નાની સંગતિઓ બહુ મોટા કામો કરી જાય છે. નાના નાના જૂથો પ્રભુ તેમના દ્વારા બહુ મોટા કામો કરે છે. ભલે તમે બે અથવા ત્રણ હોવ, અરે તમે એકલા પણ હોવ, તો પણ જ્યારે તમે પ્રાર્થના કરો છો, પ્રભુની આગળ નમી જાઓ છો, ત્યારે પ્રભુ તમારા દ્વારા, તમારા વિશ્વાસ દ્વારા અને તમારું જીવન જે સંપૂર્ણ પ્રભુની સાથે જોડાયેલું છે એના દ્વારા પ્રભુ ઘણા મોટા મોટા કામો કરે છે. Hallelujah, praise the lord. અને માટે એકઠા મળીએ નાની ટોળી તરીકે, ટીમ તરીકે, વિશ્વાસીઓ તરીકે. પ્રભુનું વચન તો કહે છે કે બે વ્યક્તિઓ એક મન અને એક ચિત્તના થઈને કંઈ પણ માગશે તો મારો પિતા કરશે. કંઈ પણ, બહુ ગજબની બાબત છે. ઘરમાં જો તમે પતિ પત્ની છો, ભાઈ બહેન છો, અથવા મમ્મી સાથે છો, પપ્પા સાથે છો, અને જ્યારે બે વ્યક્તિઓ પણ આપણે વિશ્વાસ સાથે પ્રભુની આગળ નમી જઈએ છીએ ને, પ્રભુ ગજબનું કામ કરે છે. મેં મારા ઘરની ઘણીવાર એવી સાક્ષીઓ આપી છે નહીં. મારા પિતા જીવતા હતા ત્યારે ઘણા પ્રશ્નો એવા આવે કે જ્યારે એની એનો સામનો કરવો મારા માટે કે મારા પપ્પા માટે બહુ મુશ્કેલ હોય, ત્યારે અમે બંને જણા હાથ પકડીને વારા પરથી પ્રાર્થના કરતા. ઘણીવાર દીકરી સાથે પણ એ પ્રમાણે પ્રાર્થના કરી. અને આ બાબત માટે હું તમને કહીશ કે અનુભવ કરજો. મેં ઘણાને કહ્યું છે. એક વખત તો અમારા ઘરમાં કરંટ હતો, બસો ચાલીસ જે નોર્મલ વોટ કહેવાય એના કરતાં પણ વધારે હતો. દિવાલમાં, ભોંયતળિયે, પાણીમાં, જાળીમાં, અને એવામાં અમે છ થી સાત કલાક રહ્યા હતા. ખબર નહીં ક્યારનું હશે, રાતનું હશે, પણ સવાર ઉઠ્યા ત્યારે ખબર પડી કોઈ બી જગ્યાએ અડવાથી કરંટ લાગે છે.
અને એ સમયે મારી સાથે પંચાણું છન્નું વર્ષના મારા દાદી પણ હતા. કોઈ પણ ઇલેક્ટ્રિશિયનને ફોન કરીએ, રવિવાર હતો, મને હજુ પણ યાદ છે, કોઈ ફોન ઉઠાવે નહીં. જે વિસ્તારના વાયરમેન આપવામાં આવ્યા હોય પંચાયતની અંદર, ત્યાંથી કોઈ જવાબ મળે નહીં. જ્યાંથી વીજળી મળતી હોય એ ઓફિસમાં ફોન કરવાથી જવાબ મળતો નહીં. અને લગભગ ત્રણ ચાર કલાક તો અમે એવી રીતના જ પસાર કર્યા. પણ ત્યારબાદ પ્રાર્થના કરી અને સામેથી ફોન આવ્યો અને અમારા વિસ્તારના ઇલેક્ટ્રિશિયન આવી ગયા. એમણે જોયું, એમનું ટેસ્ટર જે બતાવતું હોય, સ્પેશિયલ ટેસ્ટર હોય, આમ રૂમમાં લઈ જાય ને લાલ થાય, રૂમમાં લઈ જાય ને લાલ થાય. એ કહેવા લાગે, તમે બધા સલામત છો, કોઈને કશું નુકસાન થયું છે? તો કે ના. એ વિચારમાં પડી ગયો કે આ એટલો બધો કરંટ છે કે જનરલ છે એના કરતાં પણ ડબલ છે. અમને ખબર ત્યારે પડી કે અમારો પ્રાણી, જે અમારો ડોગ હતો, અત્યારે તો નથી રહ્યો, પણ એ વોશરૂમ માટે બહાર જાય નહીં. જે દરવાજા ત્યાં અમે જોયું, પગ મૂકી ગયો તો લાઈ જેવો, અમે પગ હટાવી લીધો તરત જ. અમારો અમારું પ્રાણી વોશરૂમ માટે બહાર ના જાય. સવારની અંદર જોયું, પગ મૂક્યો તો ધગ ધગતું હતું અને અમને ખબર પડી એ પ્રાણી દ્વારા કે જમીનની અંદર પણ કરંટ છે. લગભગ દસ કલાક જેવું અમે રહ્યા હોઈશું, સવારથી લઈને બપોરની વેળા પછી એનો પ્રોબ્લેમ મળ્યો, સોલ્વ થયું કે થાંભલા પરથી જે બધાને વીજળીઓ આપવામાં આવે એમાંના એક ઘર પર એમના લોખંડની અંદર વાયર ટચ થતો હતો અને સળંગ એના સળિયામાં થઈને અમારા ઘરના ભોંયતળિયે અને અમારા ઘર સુધી એ કરંટ આવતો હતો. બીજાઓને કંઈ નુકસાન નહોતું થયું, અમને પણ કંઈ થયું નહોતું, પણ પ્રભુએ ગજબ રીતે બચાવ કર્યો. નાની નાની બાબતો જ્યારે આપણે પ્રભુની પાસે લઈ જઈએ છીએ, વિશ્વાસથી તેમને કહીએ છીએ, ત્યારે પ્રભુ આપણું સાંભળે છે. Hallelujah, praise the lord. હંમેશા પ્રાર્થનાની આદત પાડીએ, પ્રાર્થના કરવાની ટેવ રાખીએ, શરમાઈએ નહીં. ઘણા લોકો શરમાતા હોય છે. હું પોતે શરમાતો હતો પ્રાર્થના કરતા. મને કોઈ કહે ને પ્રાર્થના કરવાનું, હું ત્યાંથી જતો જ રહું, કાં તો જવો જ નહીં. જ્યારે મારા એરિયામાં પ્રભુ મંદિર બન્યું અને મને સેક્રેટરી બનાવવામાં આવેલો, ત્યારે હું કોઈ દિવસ શુક્રવારની પ્રાર્થના સંગતમાં નહોતો જતો, કેમ કે ત્યાં પ્રાર્થનાનો સમય આવે, ટર્ન આવે અને મને બહુ શરમ લાગે અને બીક પણ લાગે. પણ આજે પ્રભુએ મોં ઉઘાડ્યું છે. સાત વાણી બોલવાની હોય તો પણ હું ત્યાંથી આગો પાછો થઈ જતો હતો. પણ ઈશ્વરની કૃપાથી, દેવની કૃપાથી આજે ઘણા લોકોની વચ્ચે પણ જો ઊભો કરી દેવામાં આવે તો પણ પ્રભુ બોલાવે છે, પ્રાર્થના કરવામાં મદદ કરે છે, વચન આપવામાં મદદ કરે છે. હાલેલુયા. આપણા ઈશ્વર છે, આપણા પ્રભુ છે, એ બધું બદલી નાખે છે. અને મેં કહ્યું હતું કે લગભગ બે હજાર સોળમાં પહેલો સંદેશો આપ્યો હતો અને પહેલી પ્રાર્થના આપી હતી અને ત્યાં મોટા મોટા મિરાકલ થયા હતા. પ્રથમ મિરાકલ અશુદ્ધ આત્મા ઘરમાંથી ચાલ્યો ગયો, બીજો મિરાકલ દારૂનો દુષ્ટ આત્મા ચાલ્યો ગયો. હાલેલુયા. સાજાપણું મળ્યું, શાંતિ મળી અને એ ઘરના પ્રશ્નો દૂર થયા. Hallelujah, praise the lord. ખાલી પગ મૂકી એવી જ પ્રાર્થના કરી હતી કે પ્રભુ, મેં પગ મૂકીએ ને એ ઘરના ઓટલા પર અને પ્રભુ એ ઘર શુદ્ધ થાય, પવિત્ર થાય. મેં જે ભાઈ મને લઈ જતા તેમને કહ્યું હતું કે એક કિલોમીટર જેવું બાકી રહે એટલે મને કહેજો, આપણે એક જગ્યા પર ઊભા રહીને પ્રાર્થના કરીશું અને પછી નિશ્ચિત જગા પર આપણે જઈશું. અને મારી સાથે જે ભાઈ હતા એમણે પહેલી વાર પવિત્ર આત્મા પિતાનો અનુભવ કર્યો, સ્પર્શ થયો. અમે ખુલ્લા આકાશ નીચે ખેતરમાં ઊભા રહીને પ્રાર્થના કરતા હતા હાઈવે પર. અને દેવે એટલી બધી કૃપા કરી અને લિટરલી એક અડધા પોણા કલાકની અંદર ત્યાં આગળ પ્રભુએ ગજબનું કામ કર્યું. વચન આપતો થઈ ગયો, બીમારી દૂર થઈ ગઈ, અશુદ્ધ આત્મા દૂર થઈ ગયો. એ ઘરના વડીલ જે બીમારીમાંથી કદી છુટકારો મેળવતા ન હતા, કન્ટિન્યુઅસ કેટલાય વર્ષોથી, એ બીમારીમાંથી તેઓ તત્કાળ છૂટા થઈ ગયા.
Hallelujah, praise the Lord. આપણા પ્રભુ એવા છે. હાલેલુયા. વિશ્વાસ ઈશ્વર છે, દયાળુ પ્રભુ છે અને માટે પ્રભુ પર વિશ્વાસ કરીને આગળ વધીએ, ચાલીએ. Hallelujah, praise the lord. આવો નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં પ્રભુની આગળ નમી જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે ફરીને એકવાર પ્રભુ, તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે અમને જીવતાની ભૂમિ પર રાખ્યા, આજનો દિવસ બતાવ્યો. આખો દિવસ પ્રભુ તમે અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી, અમારી સાથે રહ્યા. અને પ્રભુ, અમે જ્યાં કંઈ ગયા પ્રભુ, ત્યાં દરેક જગ્યાઓ પર પ્રભુ પિતા તમે અમને મદદ કરી પ્રભુ. અને પ્રભુ, સાંજના સમયે ફરીવાર તમે અમને તેડી લાવ્યા છો પ્રભુ, તેના માટે અમે તમારો વિશેષ આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, તમારા ચરણોમાં નમી જતા અમે તમને વિનંતી કરીએ છીએ, જેમ દિવસે તમે અમારી સાથે હતા એમ આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી જરૂરિયાત પૂરી પાડો. અને પ્રભુ, સવારની જેમ સાંજે પણ અમને સફળતાપૂર્વક આગળ વધારો. પ્રભુ, અમે ઘણા બધા લોકો તમારી આગળ નમીએ છીએ, ઘણા બધા રોજ આવે છે પ્રભુ, તેઓના હૃદયમાં પ્રભુ વિનંતીઓ છે પ્રભુ, અરજો છે, તમને કરી રહ્યા છે પ્રભુ, વિશ્વાસ કરી રહ્યા છે કે આજે તો અમે અમારી વિનંતી પ્રમાણે પ્રભુ પાસેથી મેળવીને જવાના છે. પ્રભુ, જેઓએ વિશ્વાસ કર્યો છે અને જેઓએ વિશ્વાસ રાખ્યો છે અને વિશ્વાસી તમારી આગળ નમ્યા છે, એ સઘળા તમારો મહિમા જોવે એવું પ્રભુ તમે થવા દેજો. હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, તમારો મોટો મહિમા જોવે એવું તમે થવા દેજો. પ્રભુ, અત્યારે જ્યારે અમે તમારી પાસે આવ્યા છે ત્યારે દરેકને નવો ને તાજો સ્પર્શ આપજો. નાની મોટી જે કંઈ ભૂલો હમણાં સુધીમાં થઈ છે પ્રભુ, એ સર્વ પ્રકારની ભૂલો અમને માફ કરજો પ્રભુ. હા પ્રભુ, દરેક દરેક અને દરેક અમારી ભૂલો તમે અમને માફ કરજો પ્રભુ. સહાય કરજો, મદદ કરજો, અમારી રક્ષા કરજો પ્રભુ.
જેમને ખોરાકની જરૂર છે ખોરાક આપજો પ્રભુ. જેમને નાણાંની જરૂર છે નાણાં આપજો. જેમને લોનની જરૂર છે લોન આપજો પ્રભુ. તમારા બાળકોને પ્રભુ જે અગવડો છે પ્રભુ અને જેની જરૂરિયાતો છે પ્રભુ, એ પ્રમાણે તમારી કૃપા દ્રષ્ટિ તમે તેમના પર થવા દેજો પ્રભુ. તમારી શાંતિથી તમે એને ભરી દો. હા, તમારો પ્રેમ, તમારો આનંદ અને તમારી શાંતિ પ્રભુ તેમના પર ઉતરી આવે એવું તમે થવા દેજો પ્રભુ. હા, જેઓ વિશ્વાસ કરે છે પ્રભુ, તેઓ પોતાના વિશ્વાસનું ફળ અત્યારે હમણાં જ જુએ એવું તમે થવા દેજો પ્રભુ. તેમના ઘરોમાં રહેલા તમામ લડાઈ ઝઘડા દૂર કરજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતો જે કંઈ છે પ્રભુ, એને પણ તમે ખાલી જ કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, વ્યસનો, વ્યભિચાર, જાત જાતના નશાઓ, ખરાબ આદતો, કુટેવો બધું જ તેમના ઘરોમાંથી તમે દૂર કરજો. અને જેઓ એવી ખરાબ બાબતોમાં છે તેઓ પસ્તાવો કરે, તમારી ગમ પાછા પડે, તમને નવેસરથી જીવન સોંપે એવું થવા દેજો. જેમને તમારું નામ નથી ખબર પ્રભુ, તેઓને પ્રભુ આજે અમારા દ્વારા તમારું નામ મળે, અમારી સેવાઓ દ્વારા, ઓડિયોઝ, વિડીયોઝ દ્વારા, યુટ્યુબ, ફેસબુક અને વોટ્સઅપની સેવાઓ દ્વારા, બુધવાર શુક્રની સંગતો દ્વારા એવી પ્રાર્થના કરી છે. અને પ્રભુ દરેક સેવક સેવિકાઓ જેઓ સેવા કરે છે તેમના દ્વારા પણ પ્રભુ તેમને તમારું નામ મળે, તેમની સેવાઓ સફળ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, જેમની જોબ ચાલી ગઈ છે તેમને નવી જોબ આપજો. દરેકના નોકરી, ધંધા, રોજગારને, આવકના સાધનોને તમે આશીર્વાદિત કરજો. બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્ન જીવનનો આશીર્વાદ આપજો પ્રભુ. અને ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ તમને કે અત્યારે પ્રભુ જે લોકો તમારી આગળ નમેલા છે તેમના જીવન વિદેશ જવું છે, તેમને વિદેશ જવાના રસ્તા તમે ખુલ્લા કરજો. આઈએલટીએસના બેન્ડ આપજો, જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ જેમને મકાન ખરીદવું છે ખરીદી શકે, જેમને મકાન વેચવું છે વેચી શકે, જેમની પ્રભુ પિતા પરિસ્થિતિ એવી છે જેમને લોનની જરૂર છે તમે લોન આપજો. જેમને પ્રભુ નાણાંની અગત્યતા છે પ્રભુ તમે તેમને નાણાં પણ આપજો. અને ખાસ પ્રભુ વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોની તમે સાથે અને પડખે રહેજો પ્રભુ પિતા. હા પ્રભુ, જેઓ ગેરમાર્ગે દોરાયા છે પ્રભુ પિતા અને જેમને પ્રભુ તમારાથી દૂર કરી દેવામાં આવ્યા છે પ્રભુ, તેઓ પાછા ફરે એવી પણ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને અમારી જે સેવાઓ છે પ્રભુ, બુધવાર શુક્રવારની સંગતો અને પ્રભુ લાઈવ રેકોર્ડિંગ્સ પ્રભુ પિતા, યુટ્યુબની લિંક છે પ્રભુ, વોટ્સઅપ દ્વારા છે, વોટ્સઅપના ગ્રુપો, બ્રોડકાસ્ટ છે પ્રભુ પિતા, અને ફેસબુક લાઈવ દ્વારા અને ફેસબુક મૂકવામાં આવતી પોસ્ટ દ્વારા તમે મહિમા પામજો. અને પ્રભુ, જે અડચણો છે પ્રભુ, કૃપા કરીને તમે દૂર કરજો. કૃપા કરજો પ્રભુ કે તમારા લોકો દ્વારા પ્રભુ કંઈ અડચણ ના આવે, પણ પ્રભુ તમારો મહિમા થાય પ્રભુ પિતા. અને પ્રભુ, ઘણા બધા લોકો આજે તમને જીવન સોંપે એવું થવા દેજો પ્રભુ. રાતના સમયમાં દરેકને સલામત ઘરમાં દોરી લાવજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, મીઠી નિંદ્રા આપજો, તેમને તંદુરસ્ત રાખજો, તેમના હૃદયની સર્વ ઈચ્છાઓ પૂરી કરજો, નાની મોટી ભૂલો, પાપ ગુનાઓ માફ કરજો, તેમના હૃદયની પાસે રોપાયેલા ઝાડ જેવા કરજો. અને પ્રભુ, તમારો પ્રેમ, આનંદ, શાંતિ તેમના ઘરમાં રાજ કરે એવું થવા દો. અને સવારમાં તમારું ભજન કરવાનું તેડી લાવવા માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.